ગુજરાતમાં નકલીની બોલબાલા ઠેર ઠેર જોવા મળે છે, ત્યારે સુરત શહેરના ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી તાપીનગર વિભાગ બેમાં સોસાયટીમાં અચાનક કેટલાક મકાનોની દિવાલો પર ડિમોલેશનની નોટિસો લગાવવામાં આવી હતી, જેના પગલે સ્થાનિક રહીશો ભયમાં આવી ગયા હતા. તાપીનગર વિભાગ બે જેવી મધ્યમ અને નીચલા વર્ગની વસાહતમાં વસતા રહીશોએ જ્યારે પોતાના ઘરોની બહાર તકતીઓ અને નોટિસો જોઈ કે જેમાં લખાયું હતું, મનપાની સૂચના મુજબ આ મકાન સાત દિવસમાં તોડી પાડવામાં આવશે, ત્યારે લોકોના પગ નીચેની જમીન સરકી ગઈ હતી. નોટિસમાં મનપા અને પોલીસ બંનેના નામનો ઉલ્લેખ હતો અને કહેવામાં આવ્યું હતું કે દરેક ગલીમાંથી પાંચ મકાનો તોડવામાં આવશે. ભારે ઓહાપોહ વચ્ચે હકીકત બહાર આવી છે કે આ નોટિસો નકલી છે. ન તો મનપા દ્વારા બહાર પાડવામાં આવી છે કે ન પોલીસનો તેમાં કોઈ રોલ છે. હાલ રહીશો આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
હું બાબુસિંહ વિજયસિંહ રાજપૂત, તાપીનગર વિભાગ બેમાં રહું છું. ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુજમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના એક અગિયાર બાય વીસના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો મોલ ઊભો કરી દીધો છે ને અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી, બરાબર, તમે પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ મેં કીધી છે, સાહેબ અમારી ફરિયાદ લઈ લીધી છે, પણ સીસી કેમેરા જોઈ ને પછી આગળ કાર્યવાહી કરીશ, બરાબર. અમારી આ વિનંતી છે સાહેબને અને મ્યુનિસિપાલિટીવાળાને કે આ તમારા નામનો લોગો ઉપયોગ કરી ને આજે તો આ એક નોટિસ ચૂપકાઈ છે, કાલે તમારા નામનો ઉપયોગ હું કરી દે. મ્યુનિસિપાલિટી આ ઈસમને ખિલાફ સલંગ ને સલંગ સખત ને સખત પગલાં લેવા જોઈએ, બરાબર. બીજી વાત આ કે એવી બીજી વાર કોઈ નહીં કરે ને અમારે કાંકરી ચાળો ને આ લોકો ગરીબો લોકોને મહેલ ઊભો ભયનો મોલ ઊભો નહીં કરે, એની ખાસ વિનમ્ર વિનંતી છે.